હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં? I hope કે તમે બધા મજામાં દશો અને નવા બ્લોગમાં મિત્રો તમારું સ્વાગત છે. તો સાંજના વાગી ગયા છે 4 મિત્રો અને બ્લોગ આપણે સ્ટાર્ટ કરી દીધો છે. આજે બ્લોગ સ્ટાર્ટ કરવા મોડું થઈ ગયું કારણ કે રાત્રે વરસાદ હતો ને મસ્ત મજાના હમણાં થોડાક થાકી ગયેલા હતા, એટલા માટે 3-4 દિવસ હુવાનો આનંદ લેતા હતા. ને અત્યારે જો ખંભે પગ ચડાવી લીધો છે, તમે જોતા દેશો. તો અત્યારે મિત્રો છાંટું છું ખડની દવા. શા માટે? કારણ કે અત્યારે મિત્રો ભેજનું વાતાવરણ હોય અને પાણી થોડુંક નીચે હોય તો એટલા માટે ભેજવાળું વાતાવરણ હોય તો ખડની દવા પ્રોપર લાગી જાય છે મિત્રો. એટલા માટે શેઢાપાળાની દવા મિત્રો અત્યારે છાંટવાનું ચાલુ છે. જો આ રીતનું આ ખડ જે છે એમાં સ્પ્રે કરી દો એટલે અત્યારે ચોમાસામાં ભેજવાળા વાતાવરણમાં છે ને મિત્રો બધું ખડ નાશ થઈ જાય ને ખડ સાફ થઈ જાય તો આપણે કોઈ જીવજંતુની બીક પણ ના લાગે. તો મિત્રો આપણે પંપ સ્ટાર્ટ કરી લઈએ ને તમને બતાવું કઈ રીતની હું દવા છાંટું છું. બ્લોગમાં કન્ટિન્યુ મિત્રો મજા આવશે તો કન્ટિન્યુ બન્યા રહેજો. તો પંપ ચાલુ કરી દઉં. તો જો સ્પ્રે છે ને હવે જો ધીમે ધીમે ચાલુ કરી દેવાનું. તો જો મિત્રો ચાલુ કરી દીધું છે ધીમે ધીમે. તો જો આ રીતની દવા છાંટવાની હોય મિત્રો. ખેડૂત મિત્રોને તો બધાને ખબર જ હોય કે ચોમાસાની સિઝનમાં શેની શેની દવા મારવી જોઈએ. તો જો આ રીતનો સ્પ્રે કરું છું કારણ કે આ બધું ઝીણું ઝીણું જે ખડ છે બધું શેઢાપાળાનું બળી જાય ને આપણે પછી ચોમાસા પછી આપણે પાણી વાળતા હોય તો આપણે ચોખ્ખાઈમાં નાકું ભરાય ત્યાં સુધી 2-5 મિનિટ બેસી રહી. એટલા માટે જો જીવજંતુની કાંઈ બીક ના લાગે એટલા માટે જો આ ખડની બધી દવા મારી છે. ને ખેડૂત મિત્રો ખાસ કરીને મારો વીડિયો જોતા હોય, મારા બ્લોગ જોતા હોય તો કમેન્ટ કરજો શેઢાપાળામાં કઈ દવા મારવી જોઈએ. તો હું તો જો અત્યારે ભડકો મારું છું, એક ફેરામાં સાફ થઈ જાય બોયડીને બધું. એક આ કોંગ્રેસનું મિત્રો નથી બળતું, શેનાથી બળે જરા કોમેન્ટ કરી દેજો. ને આ બાજુ કપાસ છે મિત્રો, તો ખાસ કરીને આપણે ધ્યાન રાખશું કે એની માથે સ્પ્રે ના જાય, કારણ કે એની માથે સ્પ્રે જાય તો કપાના પાંદડા બળી જાય મિત્રો. એટલા માટે જો સ્પ્રે કરીએ છીએ ને 3-4 વાગે લગન તો આપણે સૂતા હતા ને 4 વાગી ગયા છે ને વ્લોગ ચાલુ કરી દીધો છે. તો કાંઈ નહીં, બસ જો આ રીતની દવા છાંટવાની હોય. ને બાકી કાલે વ્લોગ મૂક્યો હતો તો એમાં વ્યૂ થોડાક ઓછા આવ્યા હતા કારણ કે આપણે 2 વર્ષ ચેનલ બંધ કરી દીધી હતી. ને બાકી તો કાંઈ નહીં, ચેનલ ભલે બંધ કરી દીધી હોય આપણે, પણ પહેલાં જે થોડો થોડો મને સપોર્ટ મળતો એ સપોર્ટ મને અત્યારે પણ તમે મિત્રો બધા દેજો, કારણ કે થોડાક રીઝન હતા, થોડાક રીઝનના કારણે બધું બંધ કરી દીધું હતું ચેનલને એવું બધું. તો એટલા માટે કાંઈ નહીં, પણ હવે ચાલુ કરી દીધી છે. તો ખાસ કરીને બ્લોગ મારા આગળ આગળ શેર કરજો અને બ્લોગ મારા જોતા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ને બાકી તો કાંઈ નહીં, હમણાં બીજી શું શું વસ્તુ બધી થાય છે એ હું તમને બતાવું. ને આપણો કપા જો કંઈક આ રીતનો મસ્ત મજાનો છે, તો તમે જોઈ શકો છો આ રીતનો કપા છે. કપા આવતા વર્ષે બહુ સારામાં સારો છે, કારણ કે ચોમાસું થોડુંક મોડું હતું, પણ આપણે તો મિત્રો પાણી હતું એટલા માટે ગમે એમ કરીને કપા તો કરી લીધો છે. ફાલે બેસી ગયો છે. હું તમને બતાવું ફાલ કઈ રીતનો છે, હું તમને બતાવું. જો મિત્રો, આ રીતનો કંઈક ફાલ બેસી ગયેલો છે આપણે, જો આ રીતનો. ને કપા મિત્રો કેવો છે એ ખાસ કરીને કોમેન્ટમાં બતાવજો. કપા કંઈક અમારો આ રીતનો છે ને તમારા બધાને કેવો કપા છે ને એ મને કોમેન્ટમાં જણાવજો. જો બાકી મસ્ત મજાનો એ ઘર છે ને ત્યાંથી જે સામે ઝાડવા દેખાય છે ત્યાં લગનનો 25 વીઘાનો કપાસ છે અમારો. બાકી તો કાંઈ નહીં, હમણાં આગળ આગળ શું થાય છે એ હું તમને બતાવું. બાકી બ્લોગમાં કન્ટિન્યુ. મિત્રો દવા છટાઈ ગઈ છે અને આપણે થઈ ગયા છે નવરા, કારણ કે અડધી કલાકની અંદર ફરતે રાઉન્ડ મારી દીધો છે. તો કઈ દવા હતી એ તમને હું બતાવું, કારણ કે ખેડૂત મિત્રો માટે ખાસ કરીને તમને દવા બતાવું. અહીંથી જો હું છાંટતો હતો દવા, ને દવા જો આ છે, જોઈ લેજો, તમને બતાવું. શેઢાપાળા માટે ખાસ કરીને આ દવા ઉત્તમમાં ઉત્તમ આ દવા છે. પણ અમે ભડકો કહીએ છીએ, આ કંપનીની એવું તો બધું અલગ અલગ છે. જો આ લીટરની બોટલ આવે છે અને આ દવા છે, તો આમાં બધે મારી દીધી છે. હજી 10 મિનિટ થઈ છે મિત્રો, ને એની અસર જુઓ. જો ખડ આ રીતનું કંઈક કાળિયું થઈ જાય કે 10 મિનિટની અંદર, ને બધું ખડ બળી જાય છે. ને કોંગ્રેસનું મિત્રો નાનું હોય તો બળે, મોટું હોય તો ન બળે. નાનું હોય તો જો આ રીતનું લબડી જાય. ને બાકી તો જો દવા મારી દીધી છે, એનું તમે રિઝલ્ટ જુઓ, તાત્કાલિક રિઝલ્ટ મળે છે. તાત્કાલિક એટલે 10 જ મિનિટ થઈ છે આમાં. પણ શેઢાપાળાની દવા હું અડધી કલાકથી છાંટું છું અને 10 મિનિટ થઈ છે. હમણાં જ રાઉન્ડ માર્યો હતો, તો ઘડીકમાં મતલબમાં કલાકની અંદર તો હાવ મિત્રો એટલે હાવ પડી જાય છે. ને બાકી જો અમારી કોબી છે, તમને બતાવું. કોબી જો કંઈક આ રીતની છે.
જો આ કુબી છે, અંદર જો મિત્રો દડા થવા માંડ્યા છે નાના નાના. ને આગળ છે એમાં ચોપેલી છે. પણ મિત્રો મને આમાં ચોપેલા કરતાં આછી આછી છાંટી દો તો મને વધારે ઉત્પાદન દેખાય છે, કારણ કે મિત્રો આ છાંટેલી છે એમને નાનીથી રોપ ઉપાડ્યો હતો અને આ રોપ ઉપાડેલો છે, એમાં એટલે બધી ખાસ નથી. તો રોપની પણ જોઈએ બાજુમાં જ છે, તમને બતાવું. એક સાથે જ છે બધી કરેલી, થઈ જાય આવી હતી પણ આને થોડુંક મોડું થાય. અને આછી આછી છાંટી દી ને આછી આછી જો રાવા દીધી. તો આમાં ને આમાં કેટલો મિત્રો ડિફરન્ટ છે. તો આજના બ્લોગમાં મિત્રો બસ એટલું જ હતી. તો બ્લોગને આપણે એન્ડ આપીશું. તો અમારો બ્લોગ મિત્રો તમને કેવો લાગ્યો હોય ખાસ કરીને કોમેન્ટમાં જણાવજો, અને આગળ તમારે શું શું માહિતી જોવે છે એ પણ ખાસ જણાવજો. અને કારણ કે જે મારી પાસે જ્ઞાન હશે એ હું તમને દઈશ, ને દવાના નમૂના પણ કાંઈ પણ મારી પાસે હશે ને હું કઈ રીતની શું દવા છાંટું એ પણ તમારે કંઈ કોમેન્ટ કર્યું હોય તો ખાસ કરીને કોમેન્ટ કરજો. અને બાકી તો 2 વર્ષથી જો ખેતીની અંદર લાગી ગયા છે, ને આપણે તો 2 વર્ષથી જ લાગ્યા ને પપ્પાને તો 15-20 વર્ષથી અનુભવ છે. તો કંઈ પણ સવાલનો જવાબ હોય તો મિત્રો ખાસ કરીને કોમેન્ટમાં જણાવજો. અને આ ચેનલના મિત્રો ફેમિલી બ્લોગ આવશે, રેસીપી બ્લોગ આવશે, ફાર્મિંગના બ્લોગ આવશે અને ટ્રાવેલિંગ બ્લોગ આવશે. બધા બ્લોગ મિત્રો આ ચેનલમાં આવવાના છે, કારણ કે જે હું રોજ પ્રવૃત્તિ કરું છું ને જે મારા જીવનમાં કંઈ હું કરું છું એ મિત્રો ખાસ કરીને હું તમને બતાવીશ. તો બ્લોગ મિત્રો મારા જોતા હોય તો એક સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં ને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, કારણ કે મારો નવો વિડીયો મિત્રો તમને જોવા મળે તો પહેલાં તમારામાં નોટિફિકેશન પડે, એટલા માટે ખાસ કરીને બેલ દબાવવાનું ભૂલતા નહીં, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ને વિડીયો ગમે તો આગળ તમારા ફેમિલીમાં અને તમારા મિત્રોમાં શેર કરજો. તો મળીશું મિત્રો નવા બ્લોગમાં, નવા ઉમંગમાં અને નવા જોશમાં. ત્યાં સુધી બાય.